Back to my channel. આજે હું તમારા માટે Kathiyawadi ઢાબાની એકદમ Special સબ્જી લઈને આવી છું. તો ફ્રેન્ડ્સ, તમે કોઈપણ Kathiyawadi ઢાબામાં જશો તો આ સબ્જી તમને અવશ્ય મળશે. કાઠિયાવાડીની આ સબ્જી એકદમ ફેવરેટ પણ હોય છે અને આ સબ્જી બહુ જ ખાસ હોય છે. તો ચલો ફ્રેન્ડ્સ, Recipe સ્ટાર્ટ કરીએ. તો આ સબ્જી બનાવવા માટે એકદમ જાડી અને તીખી સેવ લઈ લેવાની છે. ત્યાર પછી ડુંગળી લઈ લેવાની છે. અહીં મેં ત્રણ ડુંગળી લીધી છે અને ડુંગળી આ જ શેપમાં સુધારી લેવાની છે. આ શેપમાં સુધારવાથી ડુંગળી ખાવામાં પણ મસ્ત લાગે છે અને દેખાવમાં પણ આ શાક ખૂબ જ સરસ લાગે છે. ત્યાર પછી એક વાસણ લઈ લેવાનું છે, તેમાં ત્રણ પરી જેટલું તેલ ઉમેરી લેવાનું છે. તેલ સરસ ગરમ થઈ જાય ત્યાર પછી એક ચમચી રાઈ ઉમેરી લેવાની છે. રાઈ પણ તેલમાં સરસ રીતે કકડી જાય, રાઈનો અવાજ આવવા માંડે ત્યાર પછી જ ફ્રેન્ડ્સ એક ચમચી જીરું તેલમાં ઉમેરી લેવાનું છે. તો બસ હવે આપણી રાઈ સરસ રીતે તેલમાં કકડી ગઈ છે. હવે આપણે તેલમાં એક ચમચી જીરું ઉમેરી લેવાનું છે. રાઈ અને જીરું ઉમેરવાથી શાક દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને સબ્જીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ થઈ જાય છે અને તેમ પણ જીરું શરીર માટે ખૂબ જ હેલ્ધી હોય છે. ત્યાર પછી ઝીણા સુધારેલા ટામેટાં અને બેથી ત્રણ લીલા મરચાં ઉમેરી લેવાના છે. લીલા મરચાં પણ એકદમ ઝીણા જ સુધારી લેવાના છે. હવે તેલમાં ટામેટાં અને લીલા મરચાંને સરસ રીતે ફ્રાય કરી લેવાના છે. જ્યાં સુધી ટામેટાનો થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી ફ્રેન્ડ્સ આપણે તેલમાં ટામેટાને અને લીલા મરચાંને ફ્રાય કરતું રહેવાનું છે. ધીમા જ ગેસે ટામેટાને સાતળવાના છે, જેથી કરી ટામેટાં તેલમાં બળી ન જાય. તો હવે ટામેટાનો કલર થોડો થોડો ચેન્જ થઈ ગયો છે. તો બસ હવે આપણે તેમાં એક ચમચી ધાણા જીરું એડ કરી લેવાનું છે. ધાણા જીરું ઉમેરવાથી ટામેટાનો કલર પણ ચેન્જ થઈ જાય છે અને શાકમાં ધાણા જીરાનો સરસ ટેસ્ટ પણ આવી જાય છે. તેલમાં જ ધાણા જીરું ઉમેરવાનું છે, જેથી કરી તેલમાં જ ધાણા જીરુંનો ટેસ્ટ સરસ આવી જાય. ત્યાર પછી ફ્રેન્ડ્સ હવે થોડી થોડી કરીને આપણે ડુંગળી ઉમેરતા રહેવાનું છે અને આ રીતે ડુંગળીને પણ સાતળતા રહેવાનું છે. ડુંગળીને થોડી થોડી કરીને જ ઉમેરતું રહેવાનું છે, જેથી કરી ડુંગળી તેલમાં બળી ન જાય અને તેનો ટેસ્ટ પણ બધી ડુંગળીમાં સરસ રીતે આવી જાય. તો બસ આ જ રીતે થોડી થોડી ડુંગળી ઉમેરતા જઈશું અને તેને સાતળતા જવાનું છે.
ઉનાળામાં આ સબ્જી એટલી સરસ લાગે છે અને આ સબ્જી તમે રોજ ખાઓ તેવી તમને ઈચ્છા પણ થાય છે. આ સબ્જી બધાની ફેવરેટ એટલા માટે હોય છે કે આ સબ્જી થોડી Spicy પણ બને છે અને થોડી ચટપટી બને છે. તો બસ હવે ફ્રેન્ડ્સ, આપણે બે ચમચી લાલ મરચું ઉમેરી લેવાનું છે. અહીં મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. ત્યાર પછી એક ચમચી હળદર ઉમેરીને ડુંગળીને સરસ રીતે મસાલા સાથે મિક્સ કરી લેવાની છે. ધીમા જ ગેસે આપણે ડુંગળીને હલાવતા રહેવાનું છે. ત્યાર પછી તેમાં બે ચમચી જેટલું મીઠું એડ કરી લેવાનું છે અને મીઠું ઉમેરી લીધા પછી ડુંગળીને સરસ રીતે સાંતળી લેવાની છે. ધીમા જ ગેસે ડુંગળીને સાંતળતા રહેવાનું છે. હવે ફ્રેન્ડ્સ, તેમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું છે. પાણી ઉમેરી લીધા પછી ડુંગળીને સરસ રીતે હલાવી લેવાની છે અને પાંચથી દસ મિનિટ સુધી ઢાંકીને તેને ચડવા દેવાની છે. ડુંગળીમાં પાણીનો એક ઉભરો આવી જાય ત્યાર પછી ફ્રેન્ડ્સ, તેમાં જે આપણે તીખી જાડી સેવ લીધી છે તે ઉમેરી લેવાની છે અને સેવ ઉમેરી લીધા પછી ધીમા જ ગેસે સેવને હલાવતા રહેવાનું છે અને સેવને ડુંગળી સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. સેવ ઉમેરી લીધા પછી પાંચ મિનિટ સુધી સબ્જીને ઢાંકીને ચડવા દેવાનું છે. સેવ ઉમેરી લીધા પછી પાંચ જ મિનિટ સુધી સબ્જીને ફ્રાય કરતું રહેવાનું છે અને ત્યાર પછી બધું જ પાણી આ રીતે ડુંગળીમાં ચૂસાઈ જાય ત્યાર પછી તેને સરસ રીતે હલાવી લેવાનું છે. તો બસ ફ્રેન્ડ્સ, આપણી Kathiyawadi sabji તૈયાર થઈ ગઈ છે. આ સબ્જી એકદમ સરળ છે અને એકદમ સરસ પણ છે અને આ સબ્જી ફટાફટ બની પણ જાય છે. હવે આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું છે. આ સબ્જી તમે રસાવાળી ખાશો તો જ તમને ખૂબ જ સરસ લાગે છે અને જો તમને એકદમ રસા વગરની આ સબ્જી ખાવી હોય તો તમારે પાણી એડ કરવાની જરૂર નથી, તમે એમનામ પણ ખાઈ શકો છો. પણ આ સબ્જી મેં રસાવાળી બનાવી છે એટલે મેં એક ગ્લાસ પાણી એડ કરીને બે મિનિટ સુધી આ રીતે પાણી ઉકળવા દીધું છે. ત્યાર પછી ગેસ બંધ કરી દીધો છે અને આ રીતે તેને હલાવી લેવાનું છે. હવે આપણે કોથમીરને ધોઈ લેવાની છે અને શાકમાં ઉમેરી લેવાની છે. તો કોથમીર ઉમેરી લીધા પછી મેં શાકને સરસ રીતે હલાવી લીધું છે. તો બસ ફ્રેન્ડ્સ, આપણી Kathiyawadi Special સબ્જી તૈયાર થઈ ગઈ છે. આ સબ્જી એકદમ સરળ છે અને ફટાફટ બની જાય છે. તો Kathiyawadi મસાલેદાર Special સબ્જી તમને પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ, મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્ય કરી દેજો અને આ સબ્જી ઘરે અવશ્ય ટ્રાય કરજો અને મારી સાથે શેર કરજો. Thank you.